પરિષદ યોજવામાં આવી હતી, જેને સંબોધન કરતા કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ રાજ્ય સરકાર પર આરોપીઓને બચાવવાના પ્રયાસ કરી રહી હોવાનો આક્ષેપ કર્યો હતો અને કહ્યું હતું કે સુભાષ ત્રિવેદીએ અગાઉની અનેક ઘટનામાં કોઈ નક્કર તપાસ કરી નથી, માત્ર કાગળ પર જ કાર્યવાહી કરીને આરોપીઓને બચાવવાના પ્રયાસ જ કર્યા છે અને પુરાવાનો નાશ કરવા જ ઘટના પછી સ્થળ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. આવો જોઈએ જીગ્નેશ મેવાણીનું નિવેદન.
પહેલા વર્ષમાં ભણનારા વિદ્યાર્થી અને લોકરક્ષકને પણ ખબર પડે છે કે આવી ગંભીર ઘટનામાં કે કોઈ પણ ગુનાહિત કૃત્યમાં પુરાવાઓ એકત્રિત કર્યા ન હોય ત્યાં સુધી ક્રાઇમ સીનને ડિસ્ટર્બ કરી શકાતો નથી. તો પહેલો અને પાયાનો સવાલ, કોની સૂચનાથી અને કયા આશયથી રાજકોટ મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર શ્રી દ્વારા આ ક્રાઇમ સીનને ડિસ્ટર્બ કરવામાં આવ્યો? આ સૌથી પાયાનો સવાલ છે, કેમ કે આ કૃત્ય એ પુરાવાનો નાશ કરવા સમાન કૃત્ય છે. અને આપ સૌ જાણો છો એમ પુરાવાનો પુરાવાનો નાશ કરવો એ પોતે એક ગુનાહિત કૃત્ય છે. તો કોની સૂચના હતી અને કોના કહેવાથી, કયા આશયથી આ ક્રાઇમ સીનને ખોરવી નાખી, ત્યાં જેસીબી ફેરવી દઈને આખી જગ્યાને ક્રિકેટ રમી શકાય એવા ખુલ્લા મેદાનમાં તબદીલ કરી દીધી? સવાલ નંબર બે, પેટ્રોલિયમ એક્ટ હેઠળ ત્રીસ લીટરથી વધારે પેટ્રોલ રાખી શકાતો નથી, ત્યાં ભયંકર મોટી સંખ્યામાં પેટ્રોલનો જથ્થો બરામદ થયો અને એ બાદ પણ હજી સુધી એફઆઈઆરમાં કે કલમ વધારાનો રિપોર્ટ કરીને પેટ્રોલિયમ એક્ટની કોઈ જ કલમનો ઉમેરો કરવામાં આવેલ નથી. મુદ્દા નંબર ત્રણ, રાજકોટ વાસીઓના મુખે એવી ચર્ચા છે કે અત્યારે જે ઓફિસરો ઘટનાની તપાસ કરી રહેલા છે એ ઓફિસર પૈકીના બે માણસો બરાબર ઘટનાના ચોવીસ કલાક પહેલા એક જુગારની મેટરમાં તોડ કરી રહ્યા હતા. મુદ્દા નંબર ચાર, જે લોકો દારૂ અને જુગારમાંથી કમાણી કરી છે એવા અધિકારીઓને તપાસ ટીમમાં લેવામાં આવ્યા છે. મુદ્દા નંબર પાંચ, એસઆઈટી એ મોરબી કાંડમાં પણ બની હતી અને મોરબી કાંડની મેટર લડી રહેલા એક એડવોકેટ મિત્ર સાથે વાત થઈ, એમણે કહ્યું કે મોરબી કાંડમાં દાખલ થયેલી ચાર્જશીટમાં એસઆઈટીના રિપોર્ટને મૂકવામાં આવેલ નથી. મતલબ કે આ એસઆઈટીના રિપોર્ટનું તક્ષશિલા કાંડ, મોરબી કાંડ કે અગ્નિકાંડ જેવી ઘટનામાં આપણે પાણીપુરી ખાતા હોય અને એ વખતે હાથમાં જે કાગળ પકડાવે એનાથી વિશેષ કોઈ મહત્વ રહેતું નથી.
ગઈકાલે ઘાસચારાને લઈને રખડતા ઢોર એકઠા થયા હતા.